Vadodara શહેરના વાઘોડિયા રોડ પર ગોવર્ધનનાથજીની હવેલી ખાતે યજ્ઞોપવિત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક જ્યારે યજ્ઞોપવિત્ર પ્રસ્તાવનો કાર્યક્રમ યોજાયો, જેમાં અનેક ભક્તો ઉપસ્થિત રહ્યા છે. વાઘોડિયા રોડ ખાતે આવેલા શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે અનેક કાર્યક્રમ યોજવામાં આવે છે. પંદરથી અઢાર તારીખ સુધીનો એક પ્રોગ્રામ, જેમાં છપ્પન ભોગ, ગૃહશાંતિ, ગણેશ સ્થાપના, વૃદ્ધિ કી સભા, ચૌલ સંસ્કાર, ઉપનયન સંસ્કાર, શોભાયાત્રા તેવા અનેક પ્રોગ્રામો યોજાશે. રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે જ્યારે આ એક કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો, આ પ્રસંગે વિસ્તાર અને Vadodara શહેર તેમજ આજુબાજુના અન્ય જિલ્લાઓમાંથી અનેક લોકો પધારશે. ખાસ રાસગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક ખૂબ ખુશ ખુશાલ વાતાવરણમાં એક શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવ કાર્યક્રમ યોજાશે.
એક આપીએ આપણે.
हाँ, निमंत्रण છે ને નીચે दीपेश भाई से पूछो ना, और आमंत्रण पत्रिकाएं कहाँ रखी हैं तो वो लाके दे देंगे।
પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી ચિરંજીવ કૃષ્ણમ બાવાના યજ્ઞોપવીત સંસ્કાર અહીંયા Vadodara માં થવા જઈ રહ્યા છે. તેના નિમિત્તે આખો આયોજન જે છે એ તારીખ પંદર, સોળ, સત્તર અને અઢાર જાન્યુઆરીએ આયોજિત થયો છે. જેના અંતર્ગત પંદર તારીખે પ્રભાત સોસાયટી શ્રી ગોવર્ધનનાથજી હવેલી વાઘોડિયા રોડે સાંજે ચાર વાગે આપણને છપ્પન ભોગના દર્શનનો લાભ મળશે. તે સાંજે સાડા સાત વાગ્યા સુધી એ દર્શન કરવા મળશે. બીજા દિવસે સવારે વૈદિક વિધિ થશે સોળ તારીખે અને સાંજે જય અંબે ગરબા ગ્રાઉન્ડ ઉપર કાઠિયાવાડી કલાકારો દ્વારા હાલારી રાસનું આયોજન રાખવામાં આવ્યો છે. તે બધાને હું આમંત્રણ આપું છું કે એ રાસ ગરબાનો આનંદ લેવા માટે આ બધા પધારશો. તેની સાથે સાથે એના બીજા દિવસે સત્તર તારીખે સવારે વૈદિક વિધિઓ છે એવં સાંજે વરઘોડો અથવા બિનેકી તે શ્રી ગોવર્ધનનાથજી હવેલી પ્રભાત સોસાયટી વાઘોડિયા રોડથી થઈને અને રેવા પાર્ક જય અંબે ગરબા ગ્રાઉન્ડ સુધી એ શોભાયાત્રા પહોંચશે. એનો પણ લાભ આપ સૌને લેવાનું છે. અને તદુપરાંત જે વિશેષ જે ઉપનયન સંસ્કાર જે છે એ વિશેષ જે આયોજન જે છે એ થશે અઢાર તારીખે બપોરે સાડા અગિયારની આસપાસ, કે જેના અંતર્ગત ચિરંજીવ શ્રી કૃષ્ણમ બાવાને વૈદિક વિધિ દ્વારા સંપૂર્ણ રૂપે ગાયત્રી દીક્ષા એવં બધા જ વૈદિક વિધાન એ દિવસે સંપન્ન થશે. તો આ શુભ પવિત્ર આયોજનમાં આપ સર્વેને એનો ભાગ બનવા એનું નિમંત્રણ આપું છું. આપ સર્વ જોડાશો એવું આપને આમંત્રણ આપું છું. આટલું જ કહીને મારા વક્તવ્યને વિરામ આપું છું. શુભમ.